ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને જય લીરબાઈમાં.
મહાદેવ, જય લીરબાઈ માં, જય વિંજાત ભગત અને હર હર મહાદેવ ને ઘર ઘર મહાદેવ.
હમ
હમ તો કી બધા પાંડડા મજામાં છે ને? હમ હા, હવે આજે છે ને મારે તમને એક આખી જે સ્ટોરી કેવી છે, એટલે સ્ટોરી એટલે રિયલ સ્ટોરી છે એમ. બીજું
આ વિડીયાને હે ને જેમ બને ને આ બધા અમારા વીડિયો જોતા હોય, તમારા હગાવાલા કોઈ આ છોકરા આવ્યા હોય, છોકરીઓ આવી હોય, કોઈ બીજા ફ્રેન્ડ હોય, એને શેર કરજો.
કામ કરવા માટે આવ્યા હોય એને પણ ખાસ કહેજો, એવું નથી.
શેર કરજો એટલે માણસને આમાંથી ઘણું બધું ઓલું કરવા મળીએ. અને આ વીડિયો કંઈ ખોટો કે ઉપજાવે કાઢેલ નથી, આ બધું ઓલામાં આવે ગયું.
ના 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 ના, આ બધું આખું આખા બધા પેપરમાં બધે આવી ગયેલ છે, ન્યૂઝમાં આવી ગયેલ છે અને બધી જગ્યાએ, એટલે આ તો કદાચ તમને ખબર ન હોય ને આપણી જાણ બહાર ન હોય, બાકી આ બધી જગ્યાએ આવી ગયેલ છે, એટલે એ કંઈ આ ઉપજાવ્યું નથી કોઈ વસ્તુ આમાં.
હા હા, એટલે જ ને કે નકર મારી પાસે અહીં તો કે વીડિયો બનાવવા તો.
ના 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 ના, આમાં આમાં હું તમને બતાવું છું ને, પાછા આમાં આમાં તમે જોવો, તમે આ બધા આ જે છે એના સીસીટીવી કેમેરા એમાં આવ્યા છે એ પણ છે, તમે એ તો બધું બતાવું છું, એટલે એ ક્યાં સવાલ જ છે, બરાબર.
હા, એટલે જ ને.
એટલે ખાસ સમજવા જેવી છે કે માણસો આપણે જે સ્ટુડન્ટ બધા એમાંથી આવે છે ઇન્ડિયાથી, ઇન્ડિયાથી સ્ટુડન્ટ અહીંયા આવે ભણવા માટે, કે ભણીને આપણે અહીંયા આમ જોબ મળી જાય કે અથવા તો અહીંયાથી પાછા ત્યાં જઈને કોઈ એવી સારી પોસ્ટ મળે ને બધું એવું રીતે, એટલે હા ડિગ્રી માટે આવે છે, અમુક પોસ્ટ ગ્રેજ્યુએટ માટે આવે છે, એવી રીતે આવે.
હમ કોઈ ડિગ્રી લેવા આવતા હોય.
જ્યારે સ્ટુડન્ટ અહીંયા ભણવા આવે છે ત્યારે અમુક વસ્તુ એને ખબર હોતી નથી જનરલી. હમ એટલે ખબર એટલે અત્યારે કંઈ એવું નથી કે મીડિયા નથી કે કંઈ એવું કે એટલે ખબર નથી હોતી, પણ આપણું કલ્ચર ને આ લોકોનું કલ્ચર આખું જુદું હોય છે એમ. મેઇન વસ્તુ એ બહુ ડિફરન્ટ છે.
બહુ ડિફરન્ટ છે.
અને આપણે એમ જ માની લઈએ છીએ કે એ ત્યાં જનરલી આપણે શું માનીએ કે જ્યારે ઇન્ડિયામાં રહેતા હોય ને ત્યારે આપણે એમ જ હોય કે ઓ યુકેમાં તો એ લોકો બધા બહુ ફોરવર્ડ છે, વેસ્ટર્ન કન્ટ્રી બધા એમ, રાઈટ?
હમ
એટલે ત્યાં તો કંઈ આમ કોમન છે બધું, આ બધું ટૂંકમાં પબમાં જવાનું ને ખાવા પીવાનું ને બહાર ને ફ્રેન્ડશીપ ને, રાઈટ, અને ફ્રેન્ડશીપ કરવાની ને બધી ટૂંકમાં એશો આરામ કરવાનું બધું આવું એમ, રાઈટ?
પાર્ટીઓ કરાવી.
પણ એટલે એનું હવે એનું કલ્ચર છે એ બરાબર છે, એનું કલ્ચર છે આ, કારણ કે જનરલી આપણે શું કે જેમ પાનની દુકાને ભેગા થયા એ બધા એમ યંગસ્ટર અને વાતો કરતા હોય ને બધા બેઠા હોય ને ટૂંકમાં ઊભા હોય ને.
હા, ઊભા હોય ને કઈ હવે તો હવે રેસ્ટોરન્ટમાં બુક કરીને જાય થોડુંક, હવે એટલું થોડુંક વધ્યું છે.
હમ હા, હવે રેસ્ટોરન્ટમાં થોડુંક થયું છે, રાઈટ, થોડુંક વધ્યું છે એમ, રાઈટ?
હા
પણ અને અહીંયા શું છે, જનરલી પબમાં જાય માણસો એમ.
હા, બધા આખા
એ એ મૂળ તો એક જનરલી એ જ વસ્તુ છે કે આપણે સોશિયલ લાઈફ સોશિયલ લાઈફ આપણે ત્યાં જુદી રીતે છે, કારણ કે સોશિયલ લાઈફ આપણે ત્યાં કંઈ ઠંડી કેવી નથી ને આપણે બારોબાર ઊભી થઈ ગયા ને બરાબર જલસા કરી શકીએ.
બધું કરે. હવે એને તો ઓપન રેસ્ટોરન્ટ હોય જો ને બધું છે.
હા, ને જ્યારે અહીંયા શું છે, મેઇન વસ્તુ એક જ છે કે અહીંયા તો અંદર જ જવું પડે તમારે, એટલે અહીંયા પબ છે એ રીતે એમ.
હા.
અરે એના બેઝ ઉપર મારે તમને આજે એક વાત કરવી છે, એટલે તમે ખાસ આ સાંભળજો ને શીખવા જેવું, ટૂંકમાં આમાંથી ઘણું બોધ લીધા જેવું છે એમ. અને તમારા કોઈ છોકરા પણ અહીંયા આવતા હોય ભણવા માટે તો એને ખાસ શિખામણ આપજો અને વાત કરજો એમ.
હમ વાત કરજો ને હાવ નાના નાનાઓને તમે ત્યાંથી બિચારાઓને કમાવાના ઓલેથી ને ભણવાના ઓલેથી મોકલી દીધા તો થોડુંક તમે હે ને ધ્યાન રાખજો. બસ માવતરને પણ કહેવાનું હોય કે
એટલે ખાલી સ્ટુડન્ટ એટલે આવે છે એવું નહીં, પણ આજે બધા કેર વર્કર્સમાં આવ્યા છે, કામ માટે આવ્યા છે, એ પણ યંગ આવ્યા છે, ઓગણીસ વર્ષ, વીસ વર્ષના, એકવીસ વર્ષના, રાઈટ?
કે કામના ઓલામાં આવ્યા. હા, ને એ પછી આ સંગત ફેર થતી જાય ને થોડાક અવળે રસ્તે સડતા જાય.
હા હા, એને ખબર ન હોય ને ટૂંકમાં એની આ વસ્તુ.
એ બિચારા થોડાક ઓલા ઓલા થઈ જાય, ફસાઈ જાય.
એક ત્યાંથી એક છોકરો, દિલ્હીનો છોકરો છે, યંગ યંગ, અહીંયા ભણવા માટે આવે છે અને કાર્ડિફ યુનિવર્સિટીમાં એને એડમિશન મળ્યું, રાઈટ?
હમ હમ અમારા Wales માં જ.
Wales માં જ કાર્ડિફ યુનિવર્સિટી, એટલે બહુ સારી યુનિવર્સિટી છે કાર્ડિફ. તો અઢાર ઓગણીસ વર્ષનું, રાઈટ, એન્જિનિયરિંગની એની ડિગ્રી ટૂંકમાં લેવા માટે આવ્યો ભાઈ, બરાબર?
હમ
હવે અહીંયા આવીને બધા હું અહીંયા જનરલી શું હોય છે કે જ્યારે પેલા આવે છે ને બધા સ્ટુડન્ટને બધા પેલું ફર્સ્ટ વીક હોય, પહેલું વીક અને ફ્રેશનર વીક કહે એમ. એટલે ફ્રેશનર વીકમાં શું હોય જનરલી કે ફર્સ્ટ ટાઈમ બધા છોકરાઓ બહાર નીકળ્યા હોય એમ ઘરેથી, કારણ કે એ લેવલ પછી જે યુનિવર્સિટીમાં જાય એટલે એ લેવલ સુધી તો લગભગ બધા ઘરે જ હોય, મોસ્ટલી ઘરેથી જ ભણતા હોય.
હા, ઘરથી જ ભણતા હોય.
અહીંયા અહીંયા પણ એમ એમ નથી કે ઇન્ડિયાના જ, અહીંયા પણ જે બધા છોકરા હોય ને બધા એ ઘરે જ ભણતા હોય ને પછી ત્યારે બહાર નીકળે ફર્સ્ટ ટાઈમ.
એ ઘેરથી જ જતા હોય.
એટલે ફર્સ્ટ ટાઈમ બહાર નીકળે ને એટલે ત્યારે આખું એનો માહોલ આખો જુદો હોય. માહોલ જુદો હોય એટલે ટૂંકમાં એને મા બાપથી બધાથી બહાર નીકળ્યા હોય, છૂટા પડ્યા હોય, એટલે એને થોડુંક હા પોતાની રીતે બધું કરવાનું, ઊભું કરવાનું, ખાવા પીવાનું, રહેવાનું, બધી રીતે એમ, રાઈટ?
છૂટા પડ્યા હોય, પોતાની રીતે થોડુંક એને ઊભું થવું હોય.
એટલે પોતે કોઈ દિવસ મેનેજ ન કર્યું હોય ને બહાર નીકળ્યા હોય એટલે એને આવી રીતે ન રહ્યા હોય એટલે પહેલી વખત થોડુંક એને અણગમો થાય ને એવું બધું થાય. એટલે ત્યાં શું હોય કે આ ફ્રેશનર વીક એટલે ટૂંકમાં એમ કે તમે છે ને પબમાં જાઓ, રાઈટ, ફૈડો હૈડો નાઇટ ક્લબમાં જાઓ અને તમે ટૂંકમાં એમ કે તમારે ફ્રેન્ડો સાથે એવી રીતે મળો, હળો મળો તો તમને થોડોક એમ, તો એ રીતે એમ એનું મેઇન કારણ આ છે એમ.
ફેર્યો હેર્યો મળ્યો બધાને. હમ
એટલે આવું બધું હોય છે અહીંયા, રાઈટ? હવે આ ભાઈ છો આ છે એ અહીંયા ભણતો હતો ને લગભગ બે બીજા વર્ષમાં હશે એમ, રાઈટ, સેકન્ડ યર્સમાં.
હમ
તો અહીંયા એ નાઇટ ક્લબમાં બધા છોકરા આવી રીતે જાય છે, જે જનરલી જતા હોય, એમાં કંઈ નવાઈ નથી, રાઈટ?
હમ
નાઇટ ક્લબ એટલે રાતના લગભગ મોડે સુધી ખુલ્લું રહે, ત્રણ વાગ્યા સુધી, ચાર વાગ્યા સુધી હોય, રાઈટ, નાઇટ ક્લબ.
હા
તો આ ભાઈ અહીંયા કાર્ડિફના નાઇટ ક્લબ નાઇટ ક્લબમાં જાય છે અને પાછી પાછા બહાર નીકળે જ્યારે પૂરું થતું હોય નહીં, અથવા તો એ પહેલાં થોડું ઘણું પણ એ ત્રણ ત્રણ ચાર વાગે નીકળે બહાર. બહાર નીકળે એમાં પોતે કંઈક પાછળ રહી જાય છે એના ફ્રેન્ડો ભેગો, તો ફ્રેન્ડો આગળ નીકળી જાય ને આ ભાઈ જરાક પાછળ રહી જાય છે એમાં.
હા હમ હમ
હમ અને ત્યાં એને છે ને એવી જ રીતે એક છોકરી ત્યાંથી, એ પણ નાઇટ ક્લબમાં જ હતી, પબમાં ત્યાં.
પગ ઓકે, પગમાંથી નહીં.
હા, એ એ તો એનું ગ્રુપ એ હતું ને એને ગ્રુપમાં એ બધા પછી હે ને વાતો કરતા હોય ને થોડું ઘણું પીધું હોય એટલે પછી એનો હોશી ન હોય એ પ્રમાણે એમ થોડુંક વધારે થઈ ગયું હોય ને, એટલે તો એ વાતો કરતા હોય ને એમાં પછી આડાવડા તો એમાં ઓલા બધા જેના આખા ફ્રેન્ડ ફ્રેન્ડ સર્કલ હોય એ બધું આગળ નીકળી જાય છે ને એ પણ છોકરી બિચારી પાછળ રહી જાય છે એમ, રાઈટ?
હા, અમુકનું થોડું વધારે થઈ ગયું હોય. હમ
હવે એને કારણ કે વધારે કંઈક પીવાઈ ગયું હે એટલે એને કંઈ હોશ નથી રહેતો એમ.
હમ
તો મીનવાઇલ આ ભાઈ જે છે, જે છોકરો, એનું નામ પ્રીત છે, રાઈટ?
હમ
હવે એ જોઈ જાય છે પેલીને, છોકરી લથડિયા ખાતી હોય ને એને કંઈ બહુ સેન્સ નથી હોતો, એટલે આ ભાઈ છે ને એને એને ત્યાંથી લઈ જાય છે એને ઉપાડીને ખંભે નાખીને ઉપાડીને પેલા તો શોલ્ડરથી, કારણ કે ઓલી તો હાલી જ ન થકતી એમ, રાઈટ?
ઓલી છોકરી લથડિયા ખાય એને ખંભે નાખીને કે ઓલી નાખે
અને લઈ જાય ને પોતે ત્યાં એ બાજુમાં જ એનું હે ને રહેવાનું, બહુ છેટું નહીં હોય ત્યાંથી, એટલે એના ત્યાં લઈ જાય છે.
એના રૂમે લઈ જાય.
હા, એના એકોમોડેશનમાં ત્યાં લઈ જાય છે ને ત્યાં લઈ જઈને પછી આ ભાઈ પણ પીધેલ જ હોય છે, રાઈટ? હવે એને ત્યાં પછી હુવડાવે છે એના બેડમાં ને હુવડાવીને પછી જે ન કરવાના બધા ધંધા કરે છે એમ ટૂંકમાં, બરાબર? કે જે ન કરવું જોઈએ અને અને કપડાં કાઢી નાખે છે ને એના ફોટોગ્રાફ્સ લે છે ને આવું બધું ઘણું બધું કરે છે, રાઈટ? અને છોકરીને બિચારીને હોશ જ નથી હોતા અને ખબર જ નથી પડતા. પછી જ્યારે ખબર સવારના ખબર પડે
હમ
તો કે હું ક્યાં છે એને કંઈ ખબર જ નતા. એટલે એની આ ભાઈ છોકરો વાત કરે છે કે હું તું અહીંયા જ છે કે મારા ઓલામાં મારા એપાર્ટમેન્ટમાં. અને પછી ઓલી છોકરી કે ઓકે હું તને ફોન કરીશ ને, રાઈટ? વાત કરીને છોકરી પછી નીકળી જાય છે ત્યાંથી. નાના નાના નંબરને લઈ લીધા હતા ઇન્સ્ટાગ્રામના નામ તે અને આપી દે છે.
હા, બધું.
અને એ એટલે એને એમ આ બધા છોકરાને હોય આ બધું કે આ બધું કોમન છે એમ, આમાં કંઈ હોય નહીં એમ, અહીંના કલ્ચર પ્રમાણે એને એમ હતું બધું, પણ ખરેખર એવું નહોતું એમ. ઓલી છોકરીને કોઈ કન્સર્ન જ નથી, એને એને કઈ ભાન જ નથી ને આ ભાઈ એને આવી રીતે બધું જે કર્યું રાતના આખું, રાઈટ? તો એ છોકરીને તરત જ શોક થઈ ગયો એને ખબર, કારણ કે ઓલી છોકરીએ વાત કરી કે હું આવી રીતે આ બધું રાતના આપણે બધા આવી રીતે હતા ને એમ, રાઈટ?
નાઇટ ક્લબમાં
પછી વાત કરી દીધી એની. એટલે એ છોકરીએ પછી સીધા પોલીસને ફોન કર્યો, પોલીસને ફોન કરીને એ બધી વાત કરી, રાઈટ?
પોલીસ.
એટલે પોલીસે તાત્કાલિક બધું જોયું, સીસીટીવી કેમેરા ત્યાં તો સ્ટ્રીટે સ્ટ્રીટે છે ને હવે સિટી સેન્ટરમાં તો બહુ જ છે અહીંયા, કારણ કે આ ક્રાઇમ બહુ થાય છે આવા બધા અહીંયા પણ.
હમ
એટલે આ બધાને એના માટે રાખે છે અને જનરલી બધી જગ્યાએ હોય છે અત્યારે તો સીસીટીવી. તો સીસીટીવી ફૂટેજમાં એને જોયું તો આ ભાઈ એને ઉપાડીને જાય છે એ એમાં દેખાય, રાઈટ?
દેખાઈને પકડાઈ ગયો.
પછી શોલ્ડર પછી ઉપાડી, પછી ઓલી હાલી ન થકતી એટલે એને ઉપાડી લીધી છે એમ, રાઈટ? તો આખું એ બધું દેખાય છે એમાં.
હમ
અને એના ઉપરથી પછી એના નંબર તો હતા એટલે એને પછી પકડે છે આ ભાઈને, રાઈટ?
પોલીસ. હમ
પ્રીત વિકાલ.
એને પકડે છે અને પછી એના ઉપર કેસ ચાલે છે. અને પછી પહેલાં તો એ ના પાડે કે મેં કંઈ એવું કર્યું નથી, મેં તો હેલ્પ કરવા માટે. તો કે હેલ્પ કરવા માટે હોય તો પછી એને આવી રીતે કરવાની શું જરૂર એમ?
એમ કે તારે ત્યારે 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 તારે પોલીસને બોલાવવો હોય એ મેં સાંભળ્યો હતો.
તારે પોલીસને ફોન કરવો હતો.
હા, તમારે તમે સાંભળતા ત્યારે.
યા, હા, કે પોલીસને તારે ફોન કરવો જોઈએ. અને પોલીસને કે તો તે ફોન તો કર્યો નહીં કે કંઈ હેલ્પ તો બરાબર છે, તું લઈ ગઈ એને વાંધો નથી, પણ આવી રીતે પણ શું કામ કર્યું એમ બધું. અને એના બધા ટોટલી બધું એ લોકો ફાઇન્ડ આઉટ કર્યું અને એને પ્રોસિક્યુટ કર્યું, એટલે એને લગભગ છ લગભગ સાત મહિનાની જેલ પડી.
સાત મહિનાની નહીં, વરહ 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 વરહની, હા.
સાત વર્ષની, સોરી, સાત વર્ષની, છ છ વર્ષ, સિક્સ યર સિક્સ યર્સ અને નાઇન નાઇન મંથ એમ.
મંથ, હા હા વરહ.
હા, એટલે સાત વર્ષની નિયરલી એમ સાત વર્ષની જેલ એને પડી છે. અને કારણ કે પછી તો અહીંયા તો કોર્ટમાં તો પછી રોવા માંડ્યા, બધું કર્યું અને એડમિટ તો કરી લીધું હતું, કારણ કે એડમિટ તો હકીકત જે થયું હતું એ થયું હતું ને.
હમ.
એટલે એ કે મને India મોકલી દીધો, કે India તો પછી મોકલી હું, એટલે એને આ જેલ કાપીને પૂરું થાય એટલે એને જેલ પાછો India મોકલી દે છે, બોલો.
સીધો સીધો બેહાડ
એટલે એની આખી કેરિયર પૂરી થઈ ગઈ ને. સી, એક ભૂલ કરી એમાં આખી એની કેરિયરનું પૂરું થઈ ગયું.
એક ભૂલમાંથી.
હવે આવી રીતે ત્યાંથી ઘણા સ્ટુડન્ટ બધા આવે છે, છોકરા બધા આવે છે, રાઈટ? ને આ રીતે આવું કંઈક પગલું ભરી લે તો એના માટે આપણે મા બાપની ફરજમાં આવે છે કે મા બાપે એને સૌથી પહેલાં તો ચેતવવા જોઈએ, એને વાત કરવી જોઈએ હરખી રીતે બેહાડીને, રાઈટ?
કે આવું ન કરવાનું, આવું થાય તો આવું કરવાનું.
કે આવું ન કરવાનું, હા, અને આવું સિચ્યુએશન ઊભું થાય તો તમારે એમાં કંઈ કરવાનું નહીં, તમારે પોલીસને બોલાવી લેવાની એવું હોય તો કંઈ.
એ કોઈ ફ્રેન્ડની હેલ્પ માગો, પોલીસમાં ખબર ન પડતી હોય તો.
હા હા, પણ આવી રીતે આવી રીતે કોઈ દિવસ ન કરાય ને. એને તમે કોઈ કોઈ પણ સ્ટ્રેન્જરને તમે એવી રીતે ઘરમાં થોડા લઈ જઈ શકો ક્યાંય.
હમ.
હમ સ્ટ્રેન્જર જ કહેવાય ને. એટલે એને તો એમ કે આ બસ એને ફ્રેન્ડશીપ બસ આવી રીતે આ બધું હાલે અહીંયા તો કલ્ચર આવું બધું છે એમ, આમાં કંઈ મારું કંઈ થાય નહીં, પણ એવું નથી એમ.
એટલે આ કઈ નહીં થાય મારું.
અહીંયા પણ બધા રૂલ્સ છે, બધા રેગ્યુલેશન છે અને લોય છે કે તમને આવી રીતે બધું થઈ શકે, રાઈટ? એટલે રિયલી રિયલી બેડ કહેવાય કે ને વિચાર કરો તમે, અહીંયા ભણવા આવ્યો હતો ને ભણવા આવે ને બદલે આવી રીતે આ બધું ફસાઈ ગયો.
હા, અને ઘણા હારા એવું નથી કે બધા આવે એવા હે, એટલે એવું નથી કઈ, પણ એ જો અમુક આવા અવરે ઓલે સડે જાય ને એ અવરા પગલા ભરેલી હે, એટલે આમાંથી ઘણું શીખવા જેવું, શીખ લીધા જેવું છે આ.
ના, અને ને પ્લસ શું છે અહીંયા અહીંયા જો આ વસ્તુ એવી છે કે ત્યાં આપણે ઇન્ડિયામાં કદાચ આવું બધું થતું હોય, એવું નથી કે ના થતું હોય, ઇન્ડિયામાં થતું હોય, પણ ઇન્ડિયામાં જનરલી છે ને પછી એ લેડીઝ લોકો છે ને બહાર આવી રીતે આવે નહીં,
ના, કેમ કે એને ત્યાં સમાજમાં ડર હોય હો, કેમ કે
સમાજમાં ડર હોય કે આમાં અમારું નામ બહાર પાડીએ તો આ થઈ જાય કે પેલું થઈ જાય. જ્યારે અહીંયા છે ને એવી રીતે ડરી ન હોય ને પ્લસ આ લોકો બહાર એવી રીતે નામી પાડે નહીં એમ, કોઈ વસ્તુ એવી રીતે ન થાય એમ, રાઈટ?
હમ નામ ન પાડે. ના.
એટલે એને કંઈ ખબર ન પડે કે કોણ હતું કે કોણ નહોતું, પણ બધા એવિડન્સ બધા આપવા પડે તમારે, રાઈટ?
હમ.
એટલે એવિડન્સ બધા આપ્યા ને એમાં પછી આ બધું ટોટલી પાછું પ્રૂફ થઈ ગયું બધું.
સીસીટીવી કેમેરામાં, રાઈટ?
હા,
પછી ઓના પેલા પેલા ફોટા પાડ્યા હતા, એ ફોટા એને પેલા ફોનમાં હે તો એ ફોનમાં એ પણ થઈ ગયા પ્રૂફ એમ, એટલે બધું પ્રૂફ થઈ ગયું.
પ્રૂફ હતું જ એનું એમ.
હા, એટલે આવું આવું છે બધું. એટલે કહેવાનો મતલબ આ વસ્તુનો એક જ છે, અને આ કે ગમે તમે અહીંયા ભણવા આવો છો એટલા એટલા પૈસા નાખીને એટલે બધું નહીં, એને તો બહુ પાછો એ હોશિયાર હતો સ્ટુડન્ટ એમ, એવું નહોતું, સ્કોલરશીપ એ મળી હતી એને તો એમ.
હમ. હા,
હા, પણ સી આ આવું થાય છે એમ. તો એ માટે મેઇન વસ્તુ કે કોઈ પણ છોકરા આવતા હોય અહીંયા આવો તમે ભણો, વાંધો નહીં, બહાર જાઓ તમે, એ પણ આઉટિંગ એ છે અહીંયા કલ્ચર, તો એ પણ કંઈ પ્રોબ્લેમ નથી. પણ કહેવાનો મતલબ કે બી કેરફુલ એમ.
આવા ઓલામાં ન ફસતા.
હમ આવા વસ્તુમાં ક્યારે ફસાતા નહીં ને આવું કંઈ થા કરતા નહીં, રાઈટ?
હમ
નહીંતર તમારે આખું આખું કેરિયરની પથારી ફરી જાય, બરાબર?
હમ
તો એ માટે મેં કીધું આજે બધા ભાંડડાને અમારે ખાસ વાત કરવી ને, તો એવું છે ભાંડડાની.
હમ.
તો આવજો, બાય બાય, ને પાછા વળી નવા વ્લોગમાં મળીશું કંઈક નવું લઈને.
કંઈક નવું લે. હમ.
તો બી કેરફુલ અને લુક આફ્ટર your self, અને બીજાને પણ તમે આ કહેજો, સલાહ દેજો, બરાબર?
self. હમ.
તો આવજો, બાય બાય ને Har Har Mahadev.
Bye bye.